નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ દોસ્તો. તો મિત્રો, રેવન્યુ તલાટી માટે ભારતીય બંધારણ અને રાજ્ય વ્યવસ્થાના મોસ્ટ આઈએમપી પ્રશ્ન જોવાના છીએ. ઓકે, જે આપણી રેવન્યુ તલાટીની પરીક્ષામાં ખૂબ જ કામ તમને લાગશે. મિત્રો, રેવન્યુ તલાટી માટે અંતિમ દિવસોમાં આપણું મોસ્ટ આઈએમપી મટીરિયલ લોન્ચ થઈ ચૂક્યું છે, જેની અંદર ગુજરાતી વ્યાકરણ છે, સાંસ્કૃતિક વારસો છે, ભૂગોળ છે, આના સિવાય ઇતિહાસ છે મિત્રો. ઓકે, ઇતિહાસ પણ આની અંદર થઈ ચૂક્યો છે. ઇતિહાસ, પર્યાવરણ, બંધારણ, કરંટ અફેર્સ આવા વિવિધ વિષયોના આપણા સિલેબસ મુજબ મોસ્ટ આઈએમપી 4000 કરતાં પણ વધારે પ્રશ્નો આપણા દ્વારા બનાવવામાં આવ્યા છે. પરીક્ષાના અંતિમ દિવસોમાં આમાંથી મિત્રો બેઠા પ્રશ્નો પૂછાશે. મિત્રો, ભૂતકાળની ઘણી બધી પરીક્ષાઓમાં આપણે આવી જ રીતે મટીરિયલ બનાવ્યું હતું અને એમાંથી બેઠા પ્રશ્નો પૂછાયા હતા અને આમાં પણ મિત્રો 100% આપણે જે 14 તારીખે રેવન્યુ તલાટીની પરીક્ષામાં પણ પૂછાશે. જો આ મટીરિયલને તમે પરચેસ કરવા માંગતા હો તો આ નંબર ઉપર 6352079240 આ નંબર ઉપર 99 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર તમારે વોટ્સઅપમાં સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. વધારે કોઈપણ પ્રકારની જાણકારી માટે આ હેલ્પલાઇન નંબર ઉપર તમે કોલ કરી શકો છો અથવા મેસેજ પણ કરી શકો છો. ચાલો મિત્રો, શરૂઆત કરીએ. ક્વેશ્ચન નંબર 1 છે કે બંધારણના કયા અનુચ્છેદ અંતર્ગત રાષ્ટ્રપતિ દ્વારા રાજ્યપાલની નિમણૂક કરવામાં આવે છે? બરોબર, રાજ્યપાલની નિમણૂક કોના દ્વારા કરવામાં આવે? રાષ્ટ્રપતિ દ્વારા. તો કયા અનુચ્છેદ અંતર્ગત? તો મિત્રો, આ છે ભારતીય બંધારણનો અનુચ્છેદ 155. નેક્સ્ટ, રાજ્યપાલ પોતાનું રાજીનામું કોને આપે છે? ઓકે, તો વાત કરીએ આમાં તો રાષ્ટ્રપતિને, તો જવાબ આવશે અહીં રાષ્ટ્રપતિ. ઓકે, રાજ્યપાલની નિમણૂક પણ રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવે છે અને રાજ્યપાલ પોતાનું રાજીનામું પણ રાષ્ટ્રપતિને આપે છે. ઓકે, તો આ ખાસ યાદ રાખજો. ઓકે, અહીં રાજ્યપાલ નહીં આવે, બરોબર. ચાલો, ગુજરાતના પ્રથમ મહિલા રાજ્યપાલ કોણ હતા? ગુજરાતના પ્રથમ મહિલા રાજ્યપાલ તો મિત્રો એ હતા શારદાબેન મુખર્જી. નેક્સ્ટ, બે કે તેથી વધુ રાજ્યના કાર્યભાર સંભાળતા હોય તેવા રાજ્યપાલના પગાર અને ભથ્થા કોના દ્વારા નક્કી કરવામાં આવે છે? તો મિત્રો એ રાષ્ટ્રપતિ દ્વારા નક્કી કરવામાં આવે છે. નેક્સ્ટ, રાજ્યપાલના વિશેષ અધિકાર કયા અનુચ્છેદમાં આપવામાં આવેલા છે? ઓકે, રાજ્યપાલને વિશેષ અધિકાર એ અનુચ્છેદ 361 સાચો જવાબ બનશે. નેક્સ્ટ, રાષ્ટ્રપતિ તેમજ ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી અંગેનો વિવાદ અંગે કોના દ્વારા નિર્ણય લેવામાં આવે છે? જો રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી અંગેનો જો વિવાદ થાય તો એ અંગેનો જે અંતિમ નિર્ણય જે મિત્રો જે છે તે કોના દ્વારા લેવામાં આવે છે? તો જવાબ આવશે સર્વોચ્ચ ન્યાયાલય દ્વારા. સર્વોચ્ચ ન્યાયાલયમાં ન્યાયાધીશોની સંખ્યામાં વધારો કરવાની સત્તા કોને આપવામાં આવી છે? તો એ સત્તા મિત્રો સંસદને હોય છે. નેક્સ્ટ, સંસદની સાર્વભૌમિકતા શેના દ્વારા મર્યાદિત કરવામાં આવે છે? તો એ છે મિત્રો ન્યાયિક પુનઃ વિચારણા.
ચાલો, ભારતની સર્વોચ્ચ ન્યાયાલયની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? Okay, Supreme Court of India. તો મિત્રો આની જે સ્થાપના જે છે તે કરવામાં આવી હતી 28 જાન્યુઆરી 1950ના રોજ. નેક્સ્ટ, કામચલાઉ મુખ્ય ન્યાયમૂર્તિની નિમણૂક કોના દ્વારા કરવામાં આવે છે? તો એ પણ રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવે છે. ચાલો, ત્યારબાદ કયા અનુચ્છેદ મુજબ સર્વોચ્ચ ન્યાયાલયે પોતાના સંભળાવેલા ફેસલા અથવા હુકુમ પર પુનઃ વિચારણા કરવાની સત્તા આપવામાં આવી છે? તો એ છે મિત્રો અનુચ્છેદ 137. ઓકે, પોતાના હુકુમ પોતે જે નિર્ણય લીધો એમાં પુનઃ વિચારણા કરી શકે. ઓકે, સુપ્રીમ કોર્ટ કયા અનુચ્છેદ અંતર્ગત? અનુચ્છેદ 137 અંતર્ગત. જાહેર હિતની અરજીનો કયા સિદ્ધાંત હેઠળ સમાવેશ થાય છે? તો એ છે મિત્રો ન્યાયિક સક્રિયતા. ચાલો, ત્યારબાદનું કે સર્વોચ્ચ ન્યાયાલયની શક્તિઓ બાબતે આપણે જોડકા જોડવાના રહેશે ક્વેશ્ચન નંબર 13માં. તો ચાલો આપણે જોઈએ ક્વેશ્ચન નંબર 13માં. તો વાત કરીએ મૂળભૂત અધિકાર ક્ષેત્ર, તો આ છે અનુચ્છેદ 131, બરોબર, અનુચ્છેદ 131 આવશે. ત્યારબાદ સલાહ અધિકાર ક્ષેત્ર, તો એ આવે અનુચ્છેદ 143 અને ન્યાયિક સમીક્ષાની શક્તિ એ આવે છે અનુચ્છેદ 137. તો આ મુજબ જો જોઈએ મિત્રો તો ઓપ્શન સી અહીં યોગ્ય બનશે. ચાલો, ત્યારબાદ નીચેના વિધાનોમાંથી કયા સાચા વિધાનો છે? ત્રણ સરસ મજાના વિધાનો આપી દીધા છે, સાચા વિધાનો પસંદ કરવાના છે. વિધાન નંબર 1, રાજ્યપાલ રાજ્યના બંધારણીય વડા છે, આ બરોબર છે. રાજ્યના બધા વહીવટી કાર્યો રાજ્યપાલના નામે થાય, આ પણ સાચું છે. રાજ્યપાલ રાજ્યનો પ્રથમ વ્યક્તિ છે, આ પણ સાચું છે. બધા સાચા છે, ઓપ્શન ડી સાચો જવાબ. ચાલો, બે અથવા વધુ રાજ્ય માટે એક જ વ્યક્તિ રાજ્યપાલ તરીકે ફરજ બજાવી શકે એવો બંધારણીય સુધારો કયા વર્ષે કરવામાં આવ્યો હતો? કે આપણે જોતા હોઈએ છીએ કે એક રાજ્યમાં, સોરી, બે રાજ્ય વચ્ચે એક જ રાજ્યપાલ હોય, બરોબર છે, બે અથવા એથી બી વધુ હોઈ શકે છે. તો આવો જે સુધારો જે છે મિત્રો, આ બંધારણીય સુધારો છે સાતમો બંધારણીય સુધારો 1956. રાજ્યપાલના કાર્યકાળ વિશે નીચેનામાંથી સાચા વિધાનો પસંદ કરો. ચાલો, તો વાત કરીએ, ત્રણ વિધાનો આપણને આપી દીધા છે ક્વેશ્ચન નંબર 16માં કે રાષ્ટ્રપતિની ઈચ્છા હોય ત્યાં સુધી રાજ્યપાલ હોદ્દા ઉપર રહી શકે, આ બરોબર છે, બરોબર, રાષ્ટ્રપતિની ઈચ્છા અથવા તો 5 વર્ષ, પણ આ પણ સાચું છે. સામાન્ય રીતે રાજ્યપાલનો કાર્યકાળ 5 વર્ષનો રહેશે, બરોબર છે. આ પણ અનુગામી રાજ્યપાલ હોદ્દો સંભાળે ત્યાં સુધી રાજ્યપાલ તરીકે રહી શકે, આ પણ સાચું છે, બધા સાચા, બરોબર. નેક્સ્ટ, રાજ્યપાલના રિપીટ ક્વેશ્ચન થઈ ચૂક્યો છે. આગળ આપણે વાત કરીએ, નિમ્નલિખિતમાંથી રાજ્યપાલને કઈ ન્યાયિક શક્તિ આપવામાં આવી નથી? કઈ ન્યાયિક શક્તિ નથી આપવામાં આવી? ઓકે, તો ડાયરેક્ટ મિત્રો જોતાની સાથે જ આપણને ખ્યાલ આવશે કે ઓપ્શન સી જુઓ, રાજ્યના કોઈ કાયદા અંતર્ગત ફાંસીની સજા માફીને, આ મિત્રો ખોટું બનશે, બરોબર. ચાલો, ત્યારબાદ આપણે જે છે ક્વેશ્ચન નંબર 19ની વાત કરીએ તો જોડકા જોડવાના છે આપણે.
ચાલો, ભારતના પ્રથમ મહિલા રાજ્યપાલ, ભારતના પ્રથમ મહિલા રાજ્યપાલ હતા મિત્રો સરોજિની નાયડુ. ચાલો, ત્યારબાદ પ્રથમ ગુજરાતી મહિલા રાજ્યપાલ, પ્રથમ ગુજરાતી અને મહિલા રાજ્યપાલ એ હતા મિત્રો જે છે કુમુદબેન જોશી. ત્યારબાદ ગુજરાતના પ્રથમ મહિલા રાજ્યપાલ તો આવે શારદાબેન મુખર્જી અને ગુજરાતના પ્રથમ રાજ્યપાલ મહેદી નવાજ જંગ. તો આવી રીતે જોવા જઈએ તો ઓપ્શન સી અહીં યોગ્ય બનશે. ચાલો, ત્યારબાદ કયા રાજ્યપાલના સમયમાં ગુજરાતમાં બે વખત રાષ્ટ્રપતિ શાસન લાગ્યું હતું? તો મિત્રો એ રાજ્યપાલ છે કે કે વિશ્વનાથન. ઓકે, અને ગુજરાતના કયા એવા મુખ્યમંત્રી જે છે કે જેમના શાસનમાં બે વખત રાષ્ટ્રપતિ શાસન લાગ્યું હતું? તો મિત્રો એ છે બાબુભાઈ પટેલ. ચાલો, રાજ્યના રાજ્યપાલે કયા વિશેષ અધિકારો આપવામાં આવ્યા નથી નીચેનામાંથી? ચાલો, તો કે ભાઈ રાજ્યપાલ વિરુદ્ધ દીવાની કેસમાં સુનાવણી થઈ શકતી નથી, ના થઈ શકે, બરોબર? એટલે આપેલું જ ખોટું આપણને મળી ગયું, બરોબર? ઓપ્શન એ યોગ્ય જવાબ. નેક્સ્ટ, સર્વોચ્ચ ન્યાયાલયની સ્વતંત્રતા સુનિશ્ચિત કરવા બંધારણમાં કઈ જોગવાઈ કરવામાં આવી નથી? તો જુઓ, સર્વોચ્ચ ન્યાયાલયના ન્યાય ક્ષેત્રમાં ઘટાડો કરી શકાતો નથી, બરોબર? આ તો સાચું બનશે મિત્રો, અહીં ખોટું આપણે શોધવાનું છે. સર્વોચ્ચ ન્યાયાલયના ન્યાયાધીશોની નિમણૂક રાષ્ટ્રપતિ દ્વારા ભારતના મુખ્ય ન્યાયાધીશની ભલામણથી કરવામાં આવે, બરોબર? આ પણ સાચું છે. પણ આપણે વાત કરીએ ઓપ્શન ડીમાં જુઓ તમે કે સંસદમાં સર્વોચ્ચ ન્યાયાલયના ન્યાયાધીશના આચરણ પર ચર્ચા કરી શકાય, આ મિત્રો ખોટું બનશે. નેક્સ્ટ, નીચેના વિધાનો પૈકી સાચા વિધાનો આપણે પસંદ કરવાના છે. ચાલો, બંધારણની શરૂઆતમાં એક મુખ્ય ન્યાયાધીશ અને 7 અન્ય એમ કુલ 8 ન્યાયાધીશો હતા, આ સાચું છે મિત્રો. વર્તમાનમાં બંધારણમાં એક મુખ્ય ન્યાયાધીશ અને 33 અન્ય ન્યાયાધીશ હોય છે, એમ ટોટલ 34 હોય, આ પણ સાચું છે, બંને સાચા, ઓપ્શન ડી સાચો જવાબ. ચાલો, ત્યારબાદ બંધારણના અનુચ્છેદ 124ની પેટા કલમ 3 મુજબ ન્યાયાધીશોની યોગ્યતા માટે નીચેનામાંથી કયું વિધાન અસત્ય છે? ખોટું વિધાન પસંદ કરવાનું છે. ચાલો જોઈએ. સતત 5 વર્ષ સુધી કોઈ ઉચ્ચ ન્યાયાલયમાં ન્યાયાધીશ રહી ચૂક્યા હોય એ મુખ્ય ન્યાયાધીશ બની શકે, આ સાચું છે. ઓછામાં ઓછા 10 વર્ષ સુધી સતત કોઈ ઉચ્ચ ન્યાયાલયમાં વકીલાત કરી હોય, આ પણ એમની લાયકાત વિશે યોગ્ય રહેશે. રાષ્ટ્રપતિના મતે કાયદા નિષ્ણાત હોય, આ પણ સાચું છે. અને ઓછામાં ઓછી ઉંમર 45 વર્ષની હોય, ના મિત્રો આ ખોટું છે ભાઈ. ઓકે, ઓછામાં ઓછી ઉંમર કોઈ નિર્ધારિત કરવામાં આવી નથી. ચાલો, ત્યારબાદ અનુચ્છેદ 124 મુજબ ન્યાયાધીશને હટાવવા માટેની પ્રક્રિયા બાબતે નીચેનામાંથી કયા વિધાન સત્ય છે? ચાલો જોઈએ ક્વેશ્ચન નંબર 25માં કે લોકસભામાં ઓછામાં ઓછા 100 અથવા રાજ્યસભામાં ઓછામાં ઓછા 50 સભ્યો દ્વારા રાષ્ટ્રપતિને સંબોધીને પ્રસ્તાવ આ બાબતે મૂકવામાં આવે, આ બિલકુલ સાચું છે. બંને ગૃહોમાં વિશેષ બહુમતીથી પ્રસ્તાવ પસાર થવો જરૂરી છે, આ પણ સાચું છે. ઓકે, તો ને તો જ મુખ્ય ન્યાયાધીશને હટાવી શકાય. ઓકે, તો ઓપ્શન સી સાચો જવાબ બનશે, બંને સાચા છે, બરોબર.
સર્વોચ્ચ ન્યાયાલયમાં ન્યાયાધીશની નિમણૂક બાબતે કયું વિધાન સત્ય છે? બે વિધાન આપણને આપી દીધા છે, ચાલો વાત કરીએ. રાષ્ટ્રપતિ દ્વારા મુખ્ય શું કીધું છે? સર્વોચ્ચ ન્યાયાલયમાં ન્યાયાધીશની નિમણૂક બાબતે કે રાષ્ટ્રપતિ દ્વારા મુખ્ય ન્યાયાધીશની સલાહથી, સાચું છે. મુખ્ય ન્યાયાધીશ આ બાબતે 4 વરિષ્ઠ ન્યાયાધીશની સલાહ લે છે, આ પણ સાચું છે, બરોબર. રાષ્ટ્રપતિ વડાપ્રધાન સાથે ચર્ચા ના કરે, આ બધું ખોટું રહેશે, એટલે માત્ર 1 અને 2 સાચા છે. રાજ્યપાલને શપથ કોણ લેવડાવે? તો જવાબ આવે ઉચ્ચ ન્યાયાલયના મુખ્ય ન્યાયાધીશ. રાજ્યની આકસ્મિક નિધિનો મુખ્ય સંરક્ષણકર્તા કોણ છે? તો એ છે મિત્રો રાજ્યપાલ. નેક્સ્ટ, બંધારણના કયા ભાગમાં રાજ્યને કારોબારી વિશે વર્ણન કરવામાં આવ્યું છે? તો એ છે ભાગ 6. કયા અનુચ્છેદ મુજબ સર્વોચ્ચ ન્યાયાલયને પોતાના સંભળાવેલા ફેસલા અથવા હુકુમ પર પુનઃવિચારણા કરવાની સત્તા આપવામાં આવી છે? તો આ છે અનુચ્છેદ 137. ઓકે, આગળ આપણે જોડકા સ્વરૂપે આપેલું હતું. ગુજરાત વિધાનસભાના પ્રથમ અધ્યક્ષ કોણ હતા? ચાલો, તો મિત્રો એ હતા કલ્યાણજી મહેતા. ગુજરાત રાજ્યની સ્થાપના સમયે ગુજરાત વિધાનસભાની બેઠકો કેટલી હતી? તો ગુજરાતની સ્થાપના જ્યારે 1 મે 1960ના રોજ થઈ ત્યારે વિધાનસભાની 132 બેઠકો હતી. ઓકે, ત્યારબાદ 132માંથી 154 થઈ, બરોબર, પછી 168 થઈ અને હાલમાં કેટલી છે? 182 છે હાલમાં. ચાલો, કોઈ સભ્યપદની ગેરલાયક અંગેનો પ્રશ્ન ઉપસ્થિત થાય તો રાજ્યપાલ કોની સલાહથી નિર્ણય લેશે? તો જવાબ આવે કેન્દ્રીય ચૂંટણી પંચ. ભારતના બંધારણ મુજબ વિધાન પરિષદની વધુમાં વધુ સભ્ય સંખ્યા કેટલી નિર્ધારિત કરવામાં આવી છે? ઓકે, અહીં વિધાન પરિષદની વાત થઈ રહી છે. જેવી રીતે વિધાનસભાની વધુમાં વધુ જે સભ્ય સંખ્યા 500 નક્કી કરવામાં આવી છે, એવી રીતે વિધાન પરિષદની વધારે વધારે સંખ્યા 40 નક્કી કરવામાં આવી છે. વિધાન પરિષદના સભ્ય સંખ્યાના કેટલા સભ્યો રાજ્યપાલની વિધાનસભાની બનેલા મતદાન મંડળ દ્વારા ચૂંટાય છે? તો જવાબ આવશે 1/3. ભારતના કયા રાજ્યની વિધાન પરિષદની બેઠકો સૌથી વધુ છે? તો એ છે યુપી, ઉત્તર પ્રદેશ. ઓકે, વિધાનસભા, વિધાન પરિષદ, લોકસભા બધી વધુ સીટો જ્યારે આવે તો જવાબ આવે યુપી. વિધાનસભા બાબતે કયું વિધાન ખોટું છે? ચાલો, વિધાનસભા બાબતે ખોટું વિધાન પસંદ કરવાનું છે. વિધાનસભાની સભ્ય સંખ્યા વધુમાં વધુ 500 રહેશે, આ તો સાચું છે. વિધાનસભાની સભ્ય સંખ્યા ઓછામાં ઓછી જે છે તે 60 રહેશે, આ પણ સાચું છે. ઓકે, અમુક અપવાદ રૂપે અમુકમાં હોય છે, અપવાદ રૂપે ગોવામાં ઓછી છે, બરોબર, અપવાદ રૂપે અમુક રાજ્ય હોય છે પણ ઓછામાં ઓછી 60 હોય, બરોબર. ચાલો, રાજ્યપાલ દ્વારા વિધાનસભામાં વધુમાં વધુ 2 એંગ્લો ઇન્ડિયનની નિમણૂક કરી શકાય છે, આ તો મિત્રો ખોટું બનશે, માત્ર 3 ખોટું.
ચાલો, કોઈ સભ્યપદની ગેરલાયક અંગેનો પ્રશ્ન ઉપસ્થિત થાય તો રાજ્યપાલ કોની સલાહથી નિર્ણય લેશે? તો જવાબ આવે મિત્રો કેન્દ્રીય ચૂંટણી પંચ. નિમ્નલિખિતમાંથી કયા કેન્દ્રશાસિત રાજ્યમાં વિધાન પરિષદ નથી? નીચેનામાંથી ક્યાં વિધાન પરિષદ નથી? તો જમ્મુ કાશ્મીરમાં નથી મિત્રો. ઓકે, બાકી બિહાર, તેલંગાણા, મહારાષ્ટ્રમાં છે. ચાલો, વિધાન પરિષદના અધ્યક્ષને ધ્યાનમાં લઈ નીચેનામાંથી કયા વિધાન સાચા છે? તો બે વિધાન આપી દીધા છે. ચાલો, તેમને જે તે વિધાન પરિષદ દ્વારા ચૂંટવામાં આવે છે, સાચું છે. જે તે વિધાન પરિષદ દ્વારા સામાન્ય બહુમતીથી તેમનો હોદ્દા પરથી દૂર કરી શકાય, અને આ મિત્રો ખોટું છે. માત્ર એક સાચું, ઓપ્શન એ સાચો જવાબ. વિધાન પરિષદ બાબતે નીચેનામાંથી કયું વિધાન અસત્ય છે? વિધાન પરિષદ બાબતે ખોટું વિધાન પસંદ કરવાનું છે. ચાલો જોઈએ. એક તૃતીયાંશ સભ્યો સ્થાનિક સ્વરાજની સંસ્થાઓના બનેલા મતદાન મંડળ દ્વારા ચૂંટવામાં આવે, આ તો સાચું છે. વિધાન પરિષદની રચના બાબતે રાષ્ટ્રપતિ પાસે આખરી નિર્ણય લેવાની સત્તા હોય ને, આ મિત્રો ખોટું છે. બરોબર, આ વિધાન ખોટું છે. બસ, તો મળી ગયું. આગળથી વિધાનસભાઓની સંખ્યાની દ્રષ્ટિએ ઉતરતા ક્રમમાં ગોઠવવાનું છે ભાઈ, ઉતરતો ક્રમ, બરોબર, વધુથી ઓછા તરફ. તો સૌથી વધુ ઉત્તર પ્રદેશમાં છે એટલે પહેલાં એક આવે, બરોબર. બીજા નંબરમાં ગુજરાત આપણું આવશે, કારણ કે સિક્કિમ અને ગોવા કરતાં આપણું ગુજરાત મોટું છે, બરોબર. તો પેલું એક, ત્યારબાદ બે, ત્યારબાદ ગોવાની, છેલ્લે સિક્કિમ આવે, સૌથી નાનું રાજ્ય. તો ઓપ્શન સી સાચો જવાબ. ચાલો, રાજ્ય વિધાનમંડળના કાર્યકાળ બાબતે નીચેનામાંથી સાચા વિધાનો પસંદ કરો. ચાલો જોઈએ. કટોકટી સમય વિધાનસભાનો કાર્યકાળ એક વખતમાં એક વર્ષ માટે વધારી શકાય, આ બિલકુલ સાચું છે. વિધાન પરિષદના એક તૃતીયાંશ સભ્યો દર 2 વર્ષે નિવૃત્ત થાય છે, આ પણ સાચું છે. વિધાન પરિષદના સભ્યનો કાર્યકાળ 6 વર્ષનો, આ બિલકુલ સાચું છે. ઓપ્શન ડી સાચો જવાબ, બધા સાચા. નીચેનામાંથી ખોટું વિધાન પસંદ કરવાનું છે. ચાલો, 4 ઓપ્શનમાંથી ખોટું કયું છે? વિધાનસભાના અધ્યક્ષ પોતાનું રાજીનામું ઉપાધ્યક્ષને આપે, આ તો સાચું છે. વિધાનસભાના ઉપાધ્યક્ષ અધ્યક્ષને રાજીનામું આપે, આ ઉલટું છે. ઓકે, અધ્યક્ષ ઉપાધ્યક્ષને, ઉપાધ્યક્ષ અધ્યક્ષને, આ પણ સાચું છે. વિધાન પરિષદના સભાપતિ પોતાનું રાજીનામું રાજ્યપાલને આપે, ના ભાઈ, એ વિધાન પરિષદના જે સભાપતિ હોય એને આપે, બરોબર. તો આ ખોટું બનશે. ચાલો, વિધાનસભા અધ્યક્ષના કાર્યો બાબતે નીચેનામાંથી કયું ખોટું છે? ભાઈ ખોટું વિધાન પસંદ કરવાનું છે આની અંદર. તો ચાલો, શિસ્તના આદેશનો ભંગ કરનાર સભ્યો સામે શિસ્ત ભંગના પગલાં લે છે, આ સાચું છે. કોરમના અભાવે ગૃહની મોકૂફ રાખી શકે, આ તો સાચું છે ભાઈ. બંધારણની 10મી અનુસૂચિ અંતર્ગત સભ્યોની યોગ્યતા અંગે નિર્ણય આપે, આ પણ સાચું છે. ખોટું શોધવાનું છે, તો ઓપ્શન ડી ખોટું છે કે તે માત્ર રાજ્યપાલને જવાબદાર, આ ખોટું. રાજ્ય વિધાનમંડળમાં કોરમ બાબતે યોગ્ય વિધાન જણાવો.
તો કોરમમાં જે કોરમની બાબતમાં કેવું હોય મિત્રો કે ઓછામાં ઓછા 10 સભ્યો હાજર હોવા જોઈએ અથવા તો 1/10 સભ્યો હાજર હોવા જોઈએ, આ બંને બની શકે. એટલે ઓપ્શન ડી સી આપણું ફાઇનલ જવાબ બને કે ઉપરોક્ત બેમાંથી જે વધુ હશે તે. ઓકે, ચાલો, તો સરસ મજાનો ક્વેશ્ચન છે આ. ગુજરાત વિધાનસભાની સૌપ્રથમ ચૂંટણી ક્યારે યોજવામાં આવી હતી? 1962માં. ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં રાજ્યના બજેટ વિશે ચર્ચા કરવામાં આવી છે? અનુચ્છેદ 202. બંધારણના કયા અનુચ્છેદમાં રાજ્ય વિધાનમંડળના કોરમ અંગે જોગવાઈ કરવામાં આવી છે? તો કોરમ અંગેની જે જોગવાઈ છે અનુચ્છેદ 189 અંતર્ગત કરવામાં આવી છે. આજનો છેલ્લો ક્વેશ્ચન છે, રાજ્ય વિધાનમંડળના બંને ગૃહના સભ્ય બન્યા વિના કોઈ પણ વ્યક્તિ કેટલા સમય સુધી મંત્રીપદ પર રહી શકે? તો સિમ્પલ વસ્તુ છે, કેટલા? 6 મહિના સુધી. ચાલો, તો મિત્રો આ હતા ભારતીય બંધારણ અને રાજ્ય વ્યવસ્થાના તલાટી માટે અગત્યના પ્રશ્નો. મટીરિયલ જો પરચેસ કરવા માંગતા હો તો આ નંબર ઉપર 99 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર તમારે વોટ્સઅપમાં સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. વધારે માહિતી માટે આ નંબર ઉપર કોલ પણ કરી શકો છો. બરોબર, 14 તારીખમાંથી આમાંથી બેઠા પ્રશ્નો પૂછ્યા છે. ઓકે, ગઈ ઘણી બધી પરીક્ષાઓ, પોલીસ કોન્સ્ટેબલ, ઓકે, કંડક્ટરની પરીક્ષા, હાઈકોર્ટ ડ્રાઈવરની પરીક્ષામાંથી આપણા મટીરિયલમાંથી બેઠા પ્રશ્નો પૂછાયા છે, આમાં પણ પૂછ્યા છે. તો ફટાફટ માત્ર 99માં પરચેસ કરી શકો છો. ફરીથી મળી નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.